રાહુલ ગાંધીએ ગંભીરા બ્રિજ દુર્ઘટનાના પીડિતો સાથે મુલાકાત કરી. રાહુલ ગાંધીને મળવા આવેલા બ્રિજના પીડિતોને પહેલા પોલીસે અટકાવ્યા હતા. કોંગ્રેસના નેતાઓએ પણ પોલીસને રજૂઆત કરી હતી. પીડિતોની મુલાકાતને લઈને પોલીસ અને કોંગ્રેસના નેતાઓ વચ્ચે બોલાચાલી થઈ. ભારે મથામણ પછી બ્રિજના પીડિતોએ રાહુલ ગાંધી સાથે મુલાકાત કરી. દુર્ઘટનામાં મૃત્યુ પામનારા લોકોના પરિવારજનોને રાહુલ ગાંધીએ સાંત્વના આપી. બ્રિજ દુર્ઘટનામાં મૃત્યુ પામનાર યુવકના પિતાએ આક્ષેપ લગાવ્યો છે. છ લાખની સહાયને બદલે ચાર લાખની સહાય મળ્યાનો આક્ષેપ.
પણ અમને બહાર મળ્યું નથી એટલે અમને ધક્કા મારીને બહાર કરાવ્યા.
કોણે કાઢ્યા તમને?
પોલીસ વાળા આયા.
પોલીસે શું કર્યું તમને?
બસ કે અમે બહાર ઉભા રહો, કે કે છે તો મળવા બોલાય.
કેટલા લોકો તમે આવ્યા?
અમે આઠથી દસ જણ છે,
કોઈને મળવા નહીં?
અર્પણભાઈ, અર્પણભાઈ, પોલીસે ધક્કા મારીને આપણે બહાર કાઢવા પરિવારજનોને,
કોઈ નથી મળવા. હા, એટલે પોલીસ તો કહે ને કે આપણે અંદરથી બહાર જાઓ એવું તો કહે ને.
ધવલ શેઠ આવે સાહેબ.
એટલે તમને લાગે છે કે ખોટી વસ્તુ છે, કારણ કે તમે એક પીડિત છો ને તમે મળવા આવ્યો અને તમને કાઢી મૂકે?
જોવી પડે, તો જોવી પડે ને.
હા, એટલે પોલીસ એટલે પોલીસની કામગીરી તમને લાગે છે કે આ ખોટી છે, આવી રીતના ન બહાર કાઢવા?
બહાર મળશે એટલે અંદર જઈશું પછી એવું. એ તો એમને કાયદેસર તો કરે ને.
હા.